નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
હાંસોટના પાંજરોલી ગામના ખેડૂતના પુત્રએ દુબઈમાં એશિયન પાવર લિફ્ટિંગમાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યો. દુબઈ ખાતે પાકિસ્તાન, ઈરાન, ઈરાક, શ્રીલંકા, અફઘાનિસ્તાન સહિતના દેશોએ ભાગ લીધો હતો. છેવાડાના પાંજરોલી ગામ તેમજ આસપાસના વિસ્તારમાં કોઈ જીમ સેન્ટર નથી. શ્રેયાંશ પટેલે જીમ માટે સુરતના કોસંબા અને સુરત ખાતે જીમ જોઈન કર્યું. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર આમલાખાડી નજીક કારમાં આગ લાગી. કારમાં સવાર ત્રણ મહિલા સહિત ચાલકનો આબાદ બચાવ. આજે વિશ્વ કેન્સર દિવસ. કેન્સર એટલે કેન્સલ નહીં, કેન્સર એટલે કાળજી વધારવી. ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત કેન્સરના દર્દીઓ માટે ડે કેર કિમોથેરાપીનો મળતો મફત લાભ. હાંસોટ તાલુકાના છેવાડાના પાંજરોલી ગામના ખેડૂતના પુત્રએ દુબઈમાં જાન્યુઆરી માસમાં યોજાયેલ એશિયન પાવરલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં 52 કેટેગરીમાં 150 કિલોગ્રામમાં પાકિસ્તાન, ઈરાન, શ્રીલંકા, અફઘાનિસ્તાનના ખેલાડીઓને ટક્કર આપીને ગોલ્ડ મેડલ હાંસલ કરતા દેશ અને ગામનું ગૌરવ વધાર્યું છે. શ્રેયાંશ પટેલ પોતાના વતન પાંજરોલી ગામે પરત ફરતા ગ્રામજનોએ તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના છેવાડાના પાંજરોલી ગામે રહેતા ખેડૂત ઉપેન્દ્રભાઈ પટેલનો પુત્ર શ્રેયાંશ પટેલ બીઈ કોમ્પ્યુટરનો અભ્યાસ કરે છે. તેને અકસ્માત નડતા ખભાની પાંસળીઓ તૂટી ગઈ હતી. દરમિયાન તેણે જીમ જોઈન કરવા માટે પિતા ઉપેન્દ્રભાઈને વાત કરી હતી. જો કે પોતાના ગામ તેમજ આસપાસમાં કોઈ જીમ સેન્ટર ન હોવાના કારણે શ્રેયાંશે સુરતના કોસંબા ખાતે જીમ જોઈન કરવાની ઈચ્છા દર્શાવતા પિતાએ જીમ જવાની પરવાનગી આપતા તેણે કોસંબા ખાતે જઈ જીમ જોઈન કર્યું હતું. સાથે ગામથી દૂર સુરત ખાતે જીમ જોઈન કરીને પાવર લિફ્ટિંગ પસંદ કરીને પ્રેક્ટિસ શરૂ કરી હતી, જેમાં તેણે સફળતા મળતા તેના કોચ અને ગુજરાત પાવર લિફ્ટિંગ ફેડરેશનના સેક્રેટરી ફૈઝાન પટેલે તેની કુશળતા જોઈને તેને જમ્મુ ખાતે ગત સપ્ટેમ્બરમાં નેશનલ પાવર લિફ્ટિંગમાં પસંદગી કરી હતી, જે શ્રેયાંશે 2 ગોલ્ડ મેડલ અને 1 બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો હતો. દરમિયાન ઇન્ડિયન પાવર લિફ્ટિંગ ફેડરેશન દ્વારા દુબઈ ખાતે ગત તારીખ 27 અને 28 જાન્યુઆરીના રોજ એશિયન પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં પસંદગી કરવામાં આવી હતી. આ એશિયન પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં Pakistan, Sri Lanka, Iran, Afghanistan, Iraq, UAE સહિતના દેશોના ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં 52 કેટેગરીમાં 150 કિલોગ્રામ વજનમાં આ દેશના ખેલાડીઓને ટક્કર આપીને ગોલ્ડ મેડલ હાંસલ કર્યો હતો. શ્રેયાંશે ગોલ્ડ મેડલ હાંસલ કરતા જ ગ્રામજનોમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી હતી. શ્રેયાંશે 2 ફેબ્રુઆરીના રોજ દુબઈથી પોતાના ગામ પાંજરોલી ગામે પરત ફરતા સમસ્ત ગ્રામજનોએ પુષ્પવર્ષા અને ફટાકડા ફોડી તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. શ્રેયાંશે ગોલ્ડ મેડલ હાંસલ કરતા તેણે દેશ અને ગામનું નામ રોશન કર્યું છે. સાથે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ કે જેઓએ શ્રેયાંશને સંપૂર્ણ સહકાર આપ્યો હતો, તેઓનો આભાર પણ તેણે વ્યક્ત કર્યો હતો.
મારું નામ પટેલ શ્રેયાંશ ઉપેન્દ્રભાઈ છે. હું હાંસોટ તાલુકાના પાંજરોલી ગામમાં રહું છું અને એ ગામ મારું હાંસોટ તાલુકાનું પાંજરોલી ગામ ખૂબ એકદમ છેવાડાનું ગામ છે અને ત્યાં હું બી કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કરી રહ્યો છું. હું એમ જો મારું થોડું 7-8 મહિના પહેલાં એક્સિડન્ટ થયું હતું અને એમાં મારું ખભાનું પાંસળી તૂટી ગઈ હતી. તો મન મક્કમ રાખીને પછી મેં પપ્પાને વાત કરી કે પપ્પા, મારે જીમ બોડી મેન્ટેન કરવી છે, તો હું જીમ ચાલુ કરું? તો પપ્પાએ પરમિશન આપી અને મેં મારા સુરત જિલ્લાના કોસંબા ખાતે જીમ ચાલુ કર્યું. દૂર હતું તે છતાં પણ જીમ ચાલુ કર્યું અને ત્યારબાદ હું આમાં જીમ ગયા બાદ મને પાવર લિફ્ટિંગમાં ઇન્ટરેસ્ટ જાગ્યો. પાવર લિફ્ટિંગ ઇન્ટરેસ્ટ જાગ્યો એટલે મારી સુરતમાં મારા કોચ એવા ફૈઝાન પટેલ સર સાથે મુલાકાત થઈ અને એમણે મને ટ્રેનિંગ આપી. એ ટ્રેનિંગથી મેં મારું સિલેક્શન થયું જમ્મુ કાશ્મીરમાં નેશનલ્સ માટે. તો નેશનલ્સમાં મારું ગોલ્ડ, બે ગોલ્ડ અને એક બ્રોન્ઝ મેડલ હાંસિલ કર્યો અને ત્યારબાદ એના પરથી મારું સિલેક્શન થયું એશિયન ચેમ્પિયનશીપ દુબઈમાં. તો ત્યાં દુબઈમાં ઘણી બધી કન્ટ્રીઓ હતી, જેમ કે ઈરાન, ઈરાક, પાકિસ્તાન, શ્રીલંકા, એશિયાની મતલબ મોસ્ટ ઓફ કન્ટ્રી હતી. અને એમાં મારી બોડી વેટ, બોડી કેટેગરીમાં 52ની કેટેગરીમાં ઈરાન, ઈરાક અને શ્રીલંકા અને પાકિસ્તાન આ કન્ટ્રીઓ પાર્ટિસિપેટ હતા અને એમાં મારો ગોલ્ડ મેડલ હાંસિલ થયો છે. તેનું મને ખૂબ ખૂબ ગર્વ છે. હું હા, મારું એક 150 કિલોની ડેડલિફ્ટ મેં મારી હતી અને એમાં મારું ગોલ્ડ મેડલ હાંસિલ થયું છે. આ ગોલ્ડ મેડલ પાછળ મારા મમ્મી પપ્પા અને મારા સરનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા ધારાસભ્ય એવા ઈશ્વરસિંહ પટેલ સરનું પણ ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે એમણે મને બહુ સપોર્ટ કર્યો છે અને ગામના લોકોએ પણ મને બહુ ખૂબ ખૂબ સપોર્ટ કર્યો છે અને હું પણ આગળ ઓલિમ્પિક્સની તૈયારી માટે ખૂબ ખૂબ મહેનત કરીશ.
હું પટેલ ઉપેન્દ્ર, રહેવાસી પાંજરોલી ગામનો વતની છું અને પાંજરોલી ગામ એ હાંસોટ તાલુકાનું છેવાડાનું ગામ છે. અને મારો સન છે શ્રેયાંશ પટેલ, એ હાલ બી કોમ્પ્યુટર કરે છે અને 8-10 મહિના પહેલાં એનું થયું હતું એક્સિડન્ટ નાનું અમસ્તું. એમાં એને છે ને ખભાની પાંસળી તૂટી ગઈ હતી અને પછી એણે મને વાત કરી કે પપ્પા, મારે બોડી મેન્ટેન કરવા માટે જીમ જોઈન્ટ કરવું છે. તો અહીંયા અમારા ગામમાં જીમની ફેસિલિટી છે નથી, તો છતાંય કોસંબા દૂર પડે છે, તો છતાં એણે કોસંબાનું જીમ જોઈન્ટ કર્યું અને ત્યાં એને પ્રોત્સાહન મળ્યું કે ભાઈ, પાવર લિફ્ટિંગમાં ઇન્ટરેસ્ટ રાખવો જોઈએ અને એણે પાવર લિફ્ટિંગમાં ઇન્ટરેસ્ટ ધરાવ્યો અને ત્યાંથી એણે જીમ કરતાં કરતાં સુરત એના કોચ છે ફૈઝાન સર કરીને, તેમને એમનો સપોર્ટથી એમણે સિલેક્શન થયું, સુરત ઇવેન્ટ કરી. સુરત ઇવેન્ટ કર્યા પછી એણે જમ્મુમાં નેશનલમાં સિલેક્શન થયું. નેશનલમાં એણે 2 ગોલ્ડ અને 1 બ્રોન્ઝ મેળવ્યો અને ત્યાર પછી એનું સિલેક્શન થયું દુબઈ ખાતે એશિયન ચેમ્પિયનશિપમાં પાવર લિફ્ટિંગમાં. તો એના માટે પણ અમે એને સપોર્ટ કર્યો અને હાલ એ હમણાં દુબઈ ઇવેન્ટ કરીને આવ્યો છે. એમાં એને એશિયાની ઘણી બધી કન્ટ્રીઓ સામે એને પાર્ટિસિપેટ કર્યું અને એમાં એણે ગોલ્ડ મેળવ્યો છે. અને એના માટે અમારો સપોર્ટ અને મારા ગામના વડીલોનો સપોર્ટ, એના મિત્ર મંડળનો સપોર્ટ અને ખાસ કરીને અમારા અંકલેશ્વર હાંસોટ તાલુકાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબનો ઘણો સપોર્ટ મળ્યો અને એમણે પણ પ્રોત્સાહન આપ્યું. એ બદલ હું મારા ગામના અને એના મિત્ર મંડળનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળ પણ એની જો આગળ એણે આ પ્રવૃત્તિમાં આગળ વધવું હશે, ઓલિમ્પિકમાં જવું હશે તો અમારો પૂરેપૂરો સપોર્ટ છે અને અમે એને જેટલી બને એટલી સહાયતા પૂરી પાડીશું.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર આમલાખાડી પાસે સુરતના કામરેજ તરફ જઈ રહેલી કારમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. એક ફાયર બ્રિગેડે દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે આ ઘટનામાં કારમાં સવાર ત્રણ મહિલા સહિત એક ચાલકનો આબાદ બચાવ થયો હતો. કારમાં આગના પગલે હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. અમરેલીથી સુરતના કામરેજ ખાતે જઈ રહેલી કાર અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપરથી પસાર થઈ રહી હતી. દરમિયાન કારમાં આગ લાગી હતી. જો કે કાર ચાલકને અન્ય વાહનના ચાલકે કારમાં આગ લાગી હોવાનું જણાવતા કાર ચાલકે કારને રોડની બાજુમાં લઈ ગયો હતો અને કારમાં સવાર ત્રણ મહિલાઓ અને કાર ચાલક સમય સૂચકતા વાપરી બહાર નીકળી ગયા હતા અને જોત જોતામાં કાર ભડકે બળવા લાગી હતી. આગની જાણ ડીપીએમસી ફાયર સ્ટેશનમાં કરાતા એક ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે હાઈવે ઉપર ટ્રાફિક જામના કારણે ફાયર બ્રિગેડ મોડું પહોંચ્યું હતું. આ આગની ઘટનામાં કાર બળીને સંપૂર્ણ ખાખ થઈ જવા પામી હતી. સદભાગ્યે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. કેન્સર એટલે કેન્સર નહીં, કેન્સર એટલે કાળજી વધારવી. કેન્સર એ ચેપી રોગ નથી. કોઈને પણ કેન્સર થયું હોય તો તેને સ્પર્શવાથી, રૂમ, ટોયલેટ, ભોજન અને વાસણો જેવી સામાન્ય વસ્તુઓને શેર કરવાથી અથવા આપલે કરવાથી કોઈને પણ કેન્સર થતું નથી. તેમજ કેન્સર રોગી સાથે જમવાથી, સૂવાથી કે પીવાથી પણ કેન્સર ફેલાતું નથી. જો કે અમુક કેન્સર વાયરસના કારણે ફેલાય છે. ઉદાહરણ તરીકે હ્યુમન પેપિલોમા વાયરસ એક યૌન સંચારિત વાયરસ છે, જેનાથી સર્વાઇકલ અને એનલ કેન્સરનું જોખમ વધે છે. હિપેટાઇટિસ બી અને હિપેટાઇટિસ સી વાયરસ પણ સંક્રમક છે અને તે યકૃતના કેન્સરની સંભાવના વધારે છે. દર વર્ષે ભારત સરકાર દ્વારા અલગ અલગ થીમ ઉપર કેન્સર દિવસની ઉજવણી કરવામાં આવે છે.
આ વર્ષે પણ વિશ્વ કેન્સર દિવસની થીમ કેન્સર કેર ગેપમાં ઘટાડો છે. કુદરતે આપણામાં ફેરફાર કરવાની શક્તિ આપી છે અને સાથે મળીને આપણે કેન્સરની વૈશ્વિક અસરને ઘટાડવામાં પ્રગતિ કરી શકીએ છીએ. ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ડે કેર કિમોથેરાપી સેન્ટર વર્ષ 2003થી શુભારંભ કરાયો છે. હાઇપર સેન્ટરો જેવા કે સુરત, વડોદરા, અમદાવાદ ખાતે આવેલી હોસ્પિટલની ટ્રીટમેન્ટ અને થેરાપી બાદ ત્યાંથી ટ્રાન્સફર કરાયેલા દર્દીઓને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પણ રાજ્ય સરકારના અનુદાનથી ડે કેર કિમોથેરાપીની થેરાપી આપવામાં આવે છે. થેરાપીનો આયુષ્યમાન કાર્ડમાં કેન્સરના રોગની થેરાપીને પણ આવરી લેવાય છે, જેનો લાભ પણ લઈ શકાય છે. હાલ ડે કેર કિમોથેરાપીનો ભરૂચ જિલ્લાના દર્દીઓ લાભ લઈ રહ્યા છે. જ્યારે અંકલેશ્વર ખાતે શ્રીમતી જયાબેન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં જેબી મોદી કેન્સર સેન્ટરની વિવિધ સુવિધાઓનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. વધુમાં પોષણ રક્ષક ન્યુટ્રિશન પ્રોગ્રામ અંકલેશ્વર ખાતે કેન્સરના દર્દીઓને પોષણ કીટ પણ પૂરી પાડવામાં આવે છે. ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ગતરોજ વર્ષ 2024-25નું રૂપિયા 3,32,465 કરોડનું પુરાંતલક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ જિલ્લાના વિકાસ માટેની મહત્વની જાહેરાતો કરાઈ છે. ભરૂચમાં ઘણા વિકાસના કામો સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે, જેમાં રૂપિયા 1167 કરોડના ખર્ચે નર્મદા નદી ઉપર બેરેજ. ગુજરાતના બજેટમાં ભરૂચના વિકાસને લઈને સરકારે મહત્વની જોગવાઈ કરવામાં આવી છે. ભરૂચના દહેજ રોડ ઉપર રૂપિયા 420 કરોડના ખર્ચે ભોલાવ ચોકડીથી શ્રવણ ચોકડી સુધી 6 માર્ગીય એલિવેટેડ કોરિડોરની કામગીરી પ્રગતિ હેઠળ છે. આ ઉપરાંત ભરૂચ જિલ્લાના ભાડભૂત ગામ પાસે નર્મદા નદી ઉપર બેરેજ બનાવવાનું કામ પણ પ્રગતિ હેઠળ છે, જેના માટે રૂપિયા 1167 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે ભરૂચ અને દહેજને જોડતા સ્ટેટ હાઈવે નંબર 6 ઉપર રાજ્યનો સૌથી મોટો એલિવેટેડ કોરિડોર બની રહ્યો છે. એબીસી સર્કલ નજીકથી શરૂ થતો બ્રિજ 6 લેન બનનાર છે. આ બ્રિજ શેરપુરા ગામ પાસે પૂર્ણ થશે. સ્ટેટ હાઈવે પર આ પ્રકારના પ્રથમ કોરિડોરનું નિર્માણ થઈ રહ્યું છે. આ પ્રોજેક્ટ રૂપિયા 420 કરોડના ખર્ચથી આકાર લેનાર છે. નર્મદા નદી પર ભરૂચ જિલ્લાના ભાડભૂત ગામ પાસે બેરેજ નિર્માણાધીન છે. આ બાંધકામ ઓગસ્ટ 2020માં શરૂ કરવામાં આવ્યું હતું.
ભરૂચ શહેરના આરકે કાસ્ટા નજીક આવેલ રજનીગંધા એપાર્ટમેન્ટની એક મકાનની ગેલેરીની ઉપરની છાજલીનો ભાગ પડી જતા દોડધામ મચી જવા પામી હતી. જો કે આ સમયે નીચે કોઈ ન હોય જાનહાનિ નહીં નોંધાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ભરૂચમાં આરકે કાસ્ટા નજીક ઘણું જૂનું રજનીગંધા એપાર્ટમેન્ટ આવેલ છે. આ એપાર્ટમેન્ટમાં 16 મકાન આવેલા હોય, જેમાં લોકો વસવાટ પણ કરી રહ્યા છે, પરંતુ આ એપાર્ટમેન્ટ જર્જરિત બન્યું હોય લોકો અહીંયા જીવના જોખમે રહેતા હોય તેમ લાગી રહ્યું છે. આ એપાર્ટમેન્ટમાં ગતરોજ સાંજના એક મકાનના ગેલેરીની ઉપર આવેલી છાજલીનો ભાગ અચાનક મોટા ધડાકા સાથે ધરાશયી થતા એપાર્ટમેન્ટમાં રહેતા અને આસપાસના લોકો બહાર દોડી આવ્યા હતા. આ એપાર્ટમેન્ટને અડીને આરકે કાસ્ટામાં અવરજવર માટેનો માર્ગ આવેલો હોય ત્યાં પાર્ક કરેલી ગાડી ચાલકો છાજલીનો ભાગ પડતા પોતાની ગાડીઓ લઈને સલામત સ્થળે હટાવી લઈ લીધી હતી. જો કે આ સમયે ત્યાં કોઈ હાજર નહીં હોવાના કારણે જાનહાનિ ટળી હતી. શાળા સલામતી સપ્તાહ અંતર્ગત ભરૂચ જિલ્લાની વિવિધ શાળાઓમાં આપત્તિ વ્યવસ્થાપન અંગે માર્ગદર્શન અને ડેમોન્સ્ટ્રેશન કાર્યક્રમ યોજાયું હતું. ગુજરાત સરકાર દ્વારા આયોજિત શાળા સલામતી સપ્તાહ 2024ની ઉજવણી કરવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લાના વિવિધ તાલુકામાં આવેલી 50થી વધુ પ્રાથમિક શાળાઓમાં આપત્તિ દરમિયાન બચાવ પ્રયુક્તિ અન્વયે વિદ્યાર્થીઓમાં યોગ્ય સમજ કેળવાય તેવા હેતુસર વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ તેમજ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આગ, પૂર, ભૂકંપ, રોડ સલામતી જેવી આપત્તિના સમયે તથા પૂર્વ તૈયારીના ભાગરૂપે કેવા તકેદારીના પગલાં લેવા તથા પોતાનો અને અન્ય લોકોનો જીવ કેવી રીતે બચાવી શકાય તેવી તમામ માહિતી ડિસ્ટ્રિક્ટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ભરૂચના પ્રોજેક્ટ ઓફિસર દ્વારા નગરપાલિકાના ભરૂચના ફાયર વિભાગની ટીમ તથા આરટીઓ ઓફિસ ભરૂચ, 108 ઇમરજન્સી સેવા, ડીપીએમસી અંકલેશ્વર, ડીએમસી દહેજ તથા ONGC Gandhar Grasim Industries Limited Hansot વિલાયતના સહયોગથી લાઈવ ડેમોન્સ્ટ્રેશન દ્વારા સમજણ પૂરી પાડવામાં આવી હતી. તેમજ બચાવ કામગીરીના સંસાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો તે અંગે બાળકોને લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવ્યું હતું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
હાંસોટના પાંજરોલી ગામના ખેડૂતના પુત્રએ દુબઈમાં એશિયન પાવર લિફ્ટિંગમાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યો. દુબઈ ખાતે પાકિસ્તાન, ઈરાન, ઈરાક, શ્રીલંકા, અફઘાનિસ્તાન સહિતના દેશોએ ભાગ લીધો હતો. છેવાડાના પાંજરોલી ગામ તેમજ આસપાસના વિસ્તારમાં કોઈ જીમ સેન્ટર નથી. શ્રેયાંશ પટેલે જીમ માટે સુરતના કોસંબા અને સુરત ખાતે જીમ જોઈન કર્યું. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર આમલાખાડી નજીક કારમાં આગ લાગી. કારમાં સવાર ત્રણ મહિલા સહિત ચાલકનો આબાદ બચાવ. આજે વિશ્વ કેન્સર દિવસ. કેન્સર એટલે કેન્સર નહીં, કેન્સર એટલે કાળજી વધારવી. ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત કેન્સરના દર્દીઓ માટે ડે કેર કિમોથેરાપીનો મળતો મફત લાભ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.